નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ વીસ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. ડીસા અને ઊંઝા માર્કેટના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો અને સાથે ખેતીવાડીના પણ વીડિયો તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે સૌપ્રથમ ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ પાંચ હજાર એકસો ચાલીસથી છ હજાર પાંચસો ને પચાસ રૂપિયા, રાયડાનો ભાવ નવસો એંસીથી નવસો ને એંસી રૂપિયા, સુવાની બજાર બાવીસો અઢારથી અઠ્યાવીસો ને પચાસ રૂપિયા, ઈસબગુલનો ભાવ બે હજાર નવસો પચીસથી ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા, અજમાની બજાર બાવીસો અઢારથી અઠ્યાવીસો ને પચાસ રૂપિયા, વરિયાળી તેરસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા, સફેદ તલનો ભાવ ચોવીસો પચાસથી ચોવીસો પાંચથી સત્યાવીસો ને એંસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી. તારીખ વીસ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. ઊંઝા માર્કેટના સો સો ટકા સાચા ભાવની વાત કરી. ત્યારબાદ આપણે ડીસાના બજાર ભાવની વાત કરીશું, પણ ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. ત્યારબાદ વાત કરીશું ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ડીસા માર્કેટ યાર્ડમાં રાયડાનો ભાવ નવસો બાસઠથી નવસો ને સાસઠ રૂપિયા, ગુવાર નવસો બાણુંથી એક હજાર એકત્રીસ રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો અઠ્યાવીસથી અગિયારસો ને ત્રેપન રૂપિયા, રાજગરો પંદરસો પંચાવનથી પંદરસો ને પંચાવન રૂપિયા, બાજરીનો ભાવ ચારસો સાઠથી પાંચસો ને સોળ રૂપિયા, ઘઉં ટુકડામાં વાત કરીએ તો પાંચસો પંદરથી પાંચસો ને બત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, ડીસા માર્કેટ યાર્ડ અને ઊંઝા માર્કેટ યાર્ડના આજના સાચા ભાવની વાત કરી. એપીએમસી દ્વારા સરકાર જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરી. પણ જો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે.